કેતરવા ગણતંત્ર દિવસ ના રાષ્ટ્રીય પર નિમિત્તે હું મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરત શહેરના નગરજનોને જો શુભેચ્છા આપું છું આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથો સાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે આપના દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે ત્યારે સુરત આપના ગુજરાત રાજ્યનો એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપના સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઈમ ઉપર જોઈએ ડ્રગ્સ ઉપર જોઈએ ટ્રાફિક ઉપર જોઈએ કાયદાની વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષક ને લઈને સિનિયર અધિકારી તો કરી છે એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું સાત કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે જે અમારા માટે ચેલેન્જેસ છે ચાહે સાયબર ક્રાઈમ નો હોય ચાહે ડ્રગ્સ નો હોય અથવા જો અમારા એવા તત્વો જો કાયદાની વ્યવસ્થા હોય હોવાના પ્રયત્નો કરે છે એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસ ના વર્ષમાં બસો છન્નું બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોયા જો બહુ દુઃખદ બાબત છે એના મોસ્ટલી જો એ ટુ વાળા હતા જો હેલ્મેટ નહીં પહેરેલા હતા જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દસા અને બીવીના અને જો મા બાપને ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે આ હેલ્મેટને જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેરો પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ જેથી આપણે સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો હતી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે ક્ષેત્રમાં સ્વતંત્ર દિવસના શુભ પર નિમિત્તે તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા